જામનગરમાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખના ભેળસેળયુક્ત ઘીનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. આ અંગે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એસજી કોશિયાએ જણાવ્યું કે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની જામનગર કચેરી દ્વારા ઘીમાં ભેળસેળ કરતી પેઢી ખાતે રેડ કરી રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખની કિંમતનો આશરે છસો લીટર જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપતા તેમણે કહ્યું હતું કે જામનગર ખાતે હિરેન ટ્રેડર પેઢીમાં ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર દ્વારા રેડ કરી શંકાસ્પદ ઘીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન આ પેઢી ઘી બનાવવા માટેનો ફૂડ પરવાનો ધરાવતા હતા, પરંતુ ત્યાં વગર પરવાને ગેરકાયદેસર ઇન્ટરેસ્ટરીફાઈડ વેજ ફેટનો જથ્થો પણ ઉત્પાદન કરવામાં આવતો હતો. ઘીમાં ભેળસેળ કરવા માટેના વનસ્પતિ તથા પામોલીન તેલ પણ મળી આવ્યું હતું. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.